નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શાસ્ત્રી સ્વામી ધર્મપ્રસાદ દાસજી કોલેજ ઉના આપનું હાર્દિક સ્વાગત કરે છે. એસવાય બીએ સેમેસ્ટર ત્રણ, વિષય મનોવિજ્ઞાન, યુનિટ ત્રણ, વૃદ્ધિ અને વિકાસ. વિદ્યાર્થી મિત્રો, આપણે અગાઉ પણ જોયેલું, અગાઉના ચેપ્ટરોની અંદર પણ, કે વૃદ્ધિ છે એ માણસની વીસ વર્ષ સુધી થઈ શકતી હોય છે. અઢારથી વીસ વર્ષના સમયગાળા દરમિયાન વૃદ્ધિ થતી હોય છે, જ્યારે વિકાસ છે એ સતત ચાલતી પ્રક્રિયા છે. એટલે વૃદ્ધિ મેક્સિમમ વીસ વર્ષ સુધી, કે દાખલા તરીકે વૃદ્ધિની અંદર જોઈએ તો કે વૃદ્ધિ દરમિયાન માણસનું શરીર દાખલા તરીકે માણસના શરીરની અંદર વધારો થતો હોય છે, બરાબર? એ જ તબક્કે માણસનું શરીર છે એ જાડું થતું જાય છે, એની ઊંચાઈની અંદર વધારો થતો હોય છે. એટલે આવી આ પ્રકારની કોઈને કોઈ વૃદ્ધિ છે કે જે માણસની અંદર થતી હોય છે. પણ એ પછી તેની અંદર પણ વૃદ્ધિની સાથે સાથે સ્નાયુઓની વૃદ્ધિ પણ થતી હોય છે, કે એ પ્રમાણે દાખલા તરીકે નાનું બાળક છે તો નાનું બાળક છે માથું હલાવતા શીખે છે, માથું ઉચકતા શીખે છે, ધીમે ધીમે હાથ પગ હલાવતા શીખે છે, ઊભું થતાં શીખે છે, બેસતા શીખે, ઘૂંટણીએ પડતા શીખે છે, ઘસડતા શીખે છે, ચાલતા શીખે છે, દોડવા લાગે છે. એ ધીરે ધીરે આ પ્રકારે એની વૃદ્ધિ થતી હોય છે. પણ વૃદ્ધિની સાથે સાથે બુદ્ધિનો પણ વિકાસ થતો હોય છે. એટલે બુદ્ધિનો જેમ વિકાસ થાય છે એ પ્રમાણે બાળક છે ભાષા શીખે છે, ટૂંકા ઉચ્ચારો બોલતા શીખે છે, ધીમે ધીમે કરતાં પૂરા વાક્ય બોલતા શીખે છે. એટલે બુદ્ધિ વિકાસને કારણે એનામાં તર્ક શક્તિ તર્કશક્તિ છે એ પણ ખીલતી હોય છે. અને કેટલીક એવી સમસ્યાઓ હોય છે કે કેટલીક સમસ્યાનો ઉકેલ બાળક પોતે પણ લાવી શકતો હોય છે. પણ ક્યારે એવું બને છે કે જ્યારે બાળક મોટું થાય, પાંચ વર્ષની એની ઉંમર થાય, પાંચ વર્ષની ઉંમર પછી તે શાળાએ જતા શીખે છે. શાળાએ જાય છે એટલે એનામાં હર્ષ, લાગણી, સહાનુભૂતિ, ક્રોધ, બીક, શોક આવા બધા આવેગો છે એ પણ એમની અંદર વિકાસ પામતા હોય છે. અને સમાજની અંદર જે લોકો રહે છે એ લોકોને તે ઓળખતા થાય છે, વાતો કરતા શીખે છે, મિત્રો બનાવે છે અને ધીમે ધીમે એ પ્રકારે એનો વૃદ્ધિ અને વિકાસ બંને થતું જોવા મળે છે. પરંતુ વિકાસ છે એ સતત ચાલતી પ્રક્રિયા છે, જ્યારે વૃદ્ધિ છે એ મેક્સિમમ વીસ વર્ષ સુધી જ એની વૃદ્ધિ જોવા મળતી હોય છે. હવે જોઈએ વૃદ્ધિ અને વિકાસનો અર્થ.
જો વૃદ્ધિ અને વિકાસને બે શબ્દો બાળકમાં બાળકમાં થતા ફેરફાર માટે વપરાય છે. વૃદ્ધિ અને વિકાસ બંને પરિવર્તન સૂચવે છે, છતાં પણ બંને સમાનાર્થી છે નહીં. જો વૃદ્ધિ અને વિકાસ બંનેનો અર્થ એક એક સરખો થતો નથી કે બંને સમાનાર્થી પણ નથી, બંને છે એ અલગ અલગ રીતે જોવા મળે છે. જ્યારે વૃદ્ધિ શબ્દનો ઉપયોગ છે એ શરીરની અંદર જે ફેરફાર થાય છે એના સંદર્ભની અંદર કરવામાં આવે છે કે શરીરની અંદર ફેરફાર કેવા, તો કે સ્નાયુના ફેરફાર થાય છે, વ્યક્તિની ઊંચાઈના ફેરફારો આવે છે, બરાબર? શરીરના જે કંઈ સ્નાયુઓ છે એમાં જે કંઈ ફેરફાર આવે છે તો એને વૃદ્ધિના સંદર્ભના જોવામાં આવે છે. જ્યારે વિકાસ શબ્દનો ઉપયોગ છે એ કોના સંદર્ભમાં કરવામાં આવે છે? તો કે વ્યક્તિના વર્તનની અંદર જે કંઈ ફેરફાર આવે છે, માણસના વર્તનની અંદર ફેરફારો આવે છે, માણસ કંઈક જ્ઞાન મેળવી કંઈક શીખે છે, પોતાની બુદ્ધિનું ડેવલપ થાય છે, એવી રીતે વિકાસ શબ્દનો વિકાસના સંદર્ભે એને આપણે લઈ શકીએ છીએ કે એનામાં જે કંઈ વિકાસ થતો જાય છે, પરંતુ વર્તનમાં જ્યારે ફેરફાર આવે છે ત્યારે એ એના વિકાસની અંદર ફેરફાર આવ્યો એવું આપણે કહી શકીએ છીએ. એ પછી છે મનોવૈજ્ઞાનિક ક્રો અને ક્રોના મતે વ્યાખ્યા. વૃદ્ધિ એટલે શરીરના કોઈ અંગ કે અવયવમાં થતો ફેરફાર. ઉંમર વધવાની સાથે શરીરના વિવિધ અવયવો હાથ, પગ, માથું, હૃદય, ફેફસા, મગજ, હાડકાં, સ્નાયુઓ વગેરે અવયવોના વજન, કદ અને આકારમાં ફેરફાર એટલે કે વધારો થાય છે તેને વૃદ્ધિ કહેવામાં આવે છે. આપણે અગાઉ જોયું એ પ્રમાણે મેં પ્રસ્તાવનામાં હમણાં જ કહ્યું તમને કે વૃદ્ધિ શરીરના કોઈ પણ અંગના અવયવની અંદર ફેરફાર આવે છે અને ઉંમર વધવાની સાથે એના શરીરના અવયવોમાં પણ ફેરફારો આવે છે, જેને વૃદ્ધિ તરીકે ઓળખવામાં આવે છે. પણ શરીરના કયા કયા અવયવોમાં ફેરફાર આવી શકતા હોય છે? તો કે હાથ, પગ, હૃદય, ફેફસા, મગજ, હાડકાં, સ્નાયુઓ, બરાબર? તો આ બધાની અંદર જે ફેરફાર આવે છે વગેરે અવયવોની અંદર, તો એને આપણે વૃદ્ધિ તરીકે ઓળખી શકીએ છીએ. હવે ક્રો ક્રો અને ક્રો નામના મનોવૈજ્ઞાનિકે જ વિકાસની પણ વ્યાખ્યા આપેલી છે. એને જોઈએ આપણે કે વિકાસ એટલે વ્યક્તિના સમગ્ર મનોશારીરિક તંત્રમાં થતો સર્વાંગી અને પ્રગતિશીલ ફેરફાર. આમ સમગ્ર રીતે જે ફેરફાર થાય છે તેને માટે વિકાસ શબ્દ વપરાય છે. ઉંમર વધવાની સાથે શરીરના જુદા જુદા અવયવના સુગ્રથન દ્વારા નવી વર્તનભાતો વિકાસ પામે છે. જેમ કે બાળક લખવા માંડે કે બાળક લખેલું વાંચી શકે તેને વિકાસ કહેવાય. જો વિકાસ એટલે માણસના મનોશારીરિક તંત્રની અંદર થયેલો પ્રગતિશીલ ફેરફાર અથવા તો સર્વાંગી અને પ્રગતિશીલ ફેરફાર, કે માણસની અંદર સ્નાયુઓની સાથે સાથે એના માનસિકતાનો પણ જે વિકાસ થયેલો હોય એનો સર્વાંગી વિકાસ, મનોશારીરિક તંત્રની અંદર એનામાં વિચારવાની ક્ષમતા છે, બરાબર, બોલવાની ક્ષમતા છે, ઓળખવાની ક્ષમતા છે. તો આ બધું એક વિકાસ વિકાસની સાથે એને આપણે જોડી શકીએ અને એના આધારે વર્તનમાં જે કંઈ ફેરફાર આવે છે માણસના, બરાબર. દાખલા તરીકે કોઈ બાળક છે, ચાર પાંચ વર્ષે પાંચ વર્ષ પછી શાળાએ જતા શીખે છે, પેન પકડતા શીખે છે કે બોલપેન પકડતા શીખે છે, લખવા શીખશે. એ પછી બાળક લખેલી વસ્તુ, લખેલું વાક્ય છે એને વાંચી પણ શકશે, બરાબર. તો આ એક એના માટેનો વિકાસ થયો એવું આપણે કહી શકીએ છીએ. પણ એલિઝાબેથ હરલોક નામના મનોવૈજ્ઞાનિક છે કે જેમણે વૃદ્ધિ અને વિકાસ માટે અલગ અલગ શબ્દો આપેલા છે કે વૃદ્ધિ એ પ્રમાણાત્મક ફેરફાર છે. કેમ કે વૃદ્ધિ છે એ પ્રમાણસર છે, વધીને વીસ વર્ષ સુધી, વીસ વર્ષ પછી માણસની વૃદ્ધિ થતી નથી. માણસની જે ઊંચાઈ વધવાની હતી એ વધી વધી જાય છે એ સમય દરમિયાન. નાનું બાળક છે તો બાળક પણ એના ઉંમરને આધારે કેટલાક શબ્દો છે એ બોલતા શીખશે, બરાબર. ઉંમરને આધારે કેટલાક શબ્દો છે એને બોલતા શીખે છે. ઉંમર જેમ એની વધે છે એમ ઘસડતા શીખે છે, ચાલતા શીખે છે, દોડતા શીખે છે, પણ આ બધું પ્રમાણસર છે, બરાબર. અને જ્યારે વિકાસ છે એ ગુણાત્મક ફેરફાર છે. શા માટે? તો કે વિકાસ એ સતત ચાલતી પ્રક્રિયા છે કે માણસ જન્મથી લઈને મૃત્યુ સુધી વિકાસ સાથે જોડાયેલો છે અને વિકાસ સતત ચાલતી પ્રક્રિયા છે કે માણસ મૃત્યુ સુધી પોતાનો વિકાસ સાધી શકે છે. એટલે શરીરના અંગોની અંદરના જે કંઈ ફેરફારો આવે છે એ બધા પ્રમાણાત્મક ફેરફાર છે અને એના વર્તનમાં જે કંઈ ફેરફાર આવે છે એ બધા વિકા વિકાસાત્મક ફેરફાર તરીકે આપણે એને ઓળખી શકીએ છીએ. દાખલા તરીકે બાળકથી લખતા શીખે છે, હાથ અને શરીરના સ્નાયુઓ જ્યારે સંયોજિત થાય છે, બંનેનું જોડાણ થાય છે, બંનેનું સંયોજન થાય છે, શરીરના સ્નાયુ અને હાથના સ્નાયુ, જ્યારે આંગળીઓનો વિકાસ થાય છે ત્યારે તેનામાં તે લખી શકે છે. એટલે કે આ પ્રકારના ફેરફારો એમની અંદર એવા સમયે જોવા મળે છે. એટલે લખવા તરફનું એનું વર્તન છે એ હકારાત્મક થયું એવું આપણે કહી શકીએ છીએ, બરાબર. એટલે કે વૃદ્ધિ છે એની અંદર શારીરિક ફેરફારો માટે એનો શબ્દ ઉપયોગ આપણે કરીએ છીએ, જ્યારે વિકાસ શબ્દનો ઉપયોગ છે માણસના વર્તનમાં ફેરફારો માટે કરતા હોઈએ છીએ. હવે જોઈએ વૃદ્ધિ અને વિકાસના લક્ષણો. એમાં પહેલું, વિકાસ એ સતત ચાલતી પ્રક્રિયા છે. જો માણસનો વિકાસ છે એ કોઈ નિષ્ક્રિય વસ્તુ નથી, કેમ કે માણસ સતત ને સતત નવું વિચારતો હોય છે, નવું કરવા માટે સક્ષમ હોય છે, એની પ્રક્રિયા છે નિરંતર ચાલ્યા કરતી હોય છે.
નાનું બાળક છે તો એ પણ પોતે નિષ્ક્રિય નથી, કંઈક ને કંઈક રીતે એ કાર્ય કરતો જ જોવા મળતો હોય છે. દાખલા તરીકે આપણે કહીએ કે ભાઈ છ કે સાત વર્ષનું બાળક છે તો એનું વર્તન છે એ કેવું હોવું જોઈએ? તો કે છ વર્ષના બાળકને શોભે એ પ્રકારનું એનું વર્તન હોવું જોઈએ. એવી જ રીતે દાખલા તરીકે પંદર વર્ષનો વ્યક્તિ છે તો પંદર વર્ષને સાજે એ પ્રકારનું એનું વર્તન છે એ હોવું જોઈએ. પણ એ જો વિકાસ એનામાં ડે થયેલો હશે તો પંદર વર્ષ એના પંદર વર્ષ જેટલું વર્તન, પંદર વર્ષના વ્યક્તિ જેવું વર્તન એનું હશે. કે પંદર વર્ષનો વ્યક્તિ થાય, આમ તો અઢાર વર્ષનો વ્યક્તિ થાય એટલે એવું આપણે કહી શકીએ કે પોતે પરિપક્વ બની ગયો છે, મનોવિજ્ઞાનની ભાષામાં કહીએ તો કે મેચ્યોર થઈ ગયો છે, બરાબર? કે મેચ્યોરિટી માણસની અંદર આવી જાય છે. એ પ્રકારે માણસ પોતાની જાતે કાર્યો કરતા શીખે છે, પોતાની જાતે નિર્ણય લેતા નિર્ણય લેતા શીખે છે, બરાબર? તો એ એક એનો વિકાસ થયો એવું આપણે કહી શકીએ. પણ માણસનો વિકાસ છે એના ભૂતકાળ ઉપર આધારિત હોય છે કે વર્તમાનનો જે કંઈ પાયો છે એના ભૂતકાળને આધીન હોય છે. દાખલા તરીકે એવું આપણે કહીએ કે ભાઈ આઠમા ધોરણની અંદર અભ્યાસ કરનારું બાળક, બરાબર, હોશિયાર છે, પણ એનો ક્યાંક ને ક્યાંક એનો પાયો પણ એવો મજબૂત હશે, બરાબર, એનો ભૂતકાળ પણ એવો મજબૂત હશે શિક્ષણ ક્ષેત્રની અંદર, બરાબર, એવું પણ આપણે કહી શકીએ છીએ. એટલે કહેવાનો મતલબ કે જે પરિવર્તનની પ્રક્રિયા સાથે ઘણી બધી જૂની કેટલીક બાબતો છે કે એને સાંકળવામાં આવેલી છે અને ત્યારથી એનામાં એક વિકાસ છે આપણને જોવા મળે છે. દાખલા તરીકે માણસ છે જન્મે છે, મોટું થાય છે, તરુણ બને છે, પુખ્ત ઉંમરનો થાય છે, એ બધી એની વૃદ્ધિ થઈ કહેવાય અને છેવટે તે મૃત્યુ પામે છે. પણ જીવનકાળ દરમિયાન અનેક પ્રકારના વિકાસ સાથે તે વ્યક્તિ જોડાયેલો હશે. હા, એવું બની શકે કે કેટલાક લોકો છે કે એનામાં વિકાસની ગતિ છે એ ક્યાંક ધીમી હોઈ શકે છે, બરાબર? એ વિકાસની ગતિ છે એ ધીમી હોઈ શકે છે, કેમ કે એ પોતાની જે મેચ્યોરિટી આવેલી હોય એમાં એનું બાળપણની અંદર એનું કેવી રીતના એનો ઉછેર થયેલો છે, કેટલીક વસ્તુ એના ઉપર પણ ડિપેન્ડન્ટ રહેતી હોય છે. એટલે મા બાપ છે, શિક્ષકો છે, વડીલો છે, એના દ્વારા પણ એને કેવી રીતે એનું પાલન પોષણ કરવામાં આવેલું છે, બરાબર, તો એના આધારિત પણ વિકાસ છે એ હોઈ શકે છે. પરંતુ એકંદરે કહીએ તો વિકાસ એ સતત ચાલ્યા કરતી પ્રક્રિયા છે, જ્યારે વૃદ્ધિ છે એ ક્રમબદ્ધ પ્રક્રિયા છે કે અલગ અલગ એના વિકાસના તબક્કાઓ જેમ જેમ વધશે, એના વિવિધ તબક્કાઓ એ રીતે એનામાં વૃદ્ધિ થતી જોવા મળશે. કે ભાઈ દાખલા તરીકે ત્રણ વર્ષનું બાળક છે તો ત્રણ વર્ષના બાળકની ક્ષમતા કેટલી છે, તો એ મુજબ જ એની વૃદ્ધિ થયેલી જોવા મળશે, બરાબર, એના શરીરના અવયવોની જે કંઈ વૃદ્ધિ છે. પરંતુ દરેક લોકોની વૃદ્ધિ છે એ એક સરખી હોઈ શકે નહીં, એ માણસની તાસીર ઉપર કેટલીક આધારિત છે. બંને જુડવા બાળકો હશે દાખલા તરીકે, તો પણ બંનેની એક સરખી રીતિ હશે નહીં, બરાબર? આમ આપણે કહીએ તો કે ભાઈ માનવ માણસ છે તેનું મસ્તિષ્ક છે એ આઠ વર્ષ સુધીની અંદર પૂર્ણ આકાર લઈ શકતું હોય છે, બરાબર? આઠ વર્ષનું જ્યારે બાળક થાય એવા સમયે એના મસ્તિષ્કનો પૂર્ણ આકાર જોવા મળતો હોય છે. જ્યારે હાથ, પગ, નાક, મોં આ બધાથી વિકાસ પૂર્વે કિશોરાવસ્થા સુધી રહેતા હોય છે, બરાબર? કે જ્યારે કિશોર વય થાય છે, આપણી આઠ અવસ્થાઓ ગર્ભાવસ્થાથી શરૂઆત કરી, બરાબર, આમ તો શિશુ અવસ્થા કે ગર્ભાવસ્થાથી શરૂઆત કરી અને વૃદ્ધાવસ્થા સુધીની અંદરની જે એની અવસ્થાઓ ફરે છે એ એ પ્રકારે એનામાં ફેરફાર આવતો હોય છે. અને હોજરી છે, હૃદય છે, પાચનતંત્ર છે, આવા બધા જે આપણા અવયવો છે તો એનો વિકાસ પણ કિશોર અવસ્થા સુધી ચાલુ રહેતો હોય છે. માણસની પાચન શક્તિ છે એ કિશોર અવસ્થા સુધી એની એનું ડેવલપમેન્ટ છે એ ચાલુ થયેલું જોવા મળતું હોય છે. તર્ક શક્તિ, સ્મરણ શક્તિ આ બધાની અંદર પણ કિશોર અવસ્થા સુધી લાગુ પડી શકતું હોય છે. એટલે સામાન્ય બુદ્ધિનો વિકાસ છે એ માણસનો પંદર કે સોળ વર્ષ સુધીની અંદર, મેં હમણાં જ કહ્યું ને કે અઢાર વર્ષે માણસ પરિપક્વ કહેવાય છે મનોવિજ્ઞાનની ભાષામાં, એટલે કે સોળ પંદરથી અઢાર વર્ષની વચ્ચે જ્યારે માણસ પહોંચે છે એવા સમયે તે સામાન્ય બુદ્ધિનો વિકાસ છે એનો થયેલો જોવા મળતો હોય છે અને બોધાત્મકતાનો પણ એને ખ્યાલ આવી શકતો હોય છે. એ પછીનું જોઈએ બીજું, વિકાસ એ સામાન્યથી વિશિષ્ટ તરફ છે. જો બાળકના શરૂઆતના હલનચલન શરીરના અમુક અવયવોને પૂરેપૂરા સાંકળી લે છે અને જેમ જેમ તે મોટું થતું જાય છે તેમ તેમ અવયવોના વિશિષ્ટ ભાગોનો ઉપયોગ કરતું જાય છે. શરૂ શરૂઆતમાં તે મોટા સ્નાયુઓનું હલનચલન કરે છે, પછી નાના નાના સ્નાયુઓનું હલનચલન કરતા શીખે છે. શરૂઆતમાં તે બધા માનવીઓને એક વર્ગ તરીકે ઓળખે છે, પછી ભાઈ ભાંડુના ભેદ સમજે છે. શરૂઆતમાં તે બધા પક્ષીઓને ચકલી કે કાગડો એવા નામથી ઓળખે છે, પછી ધીમે ધીમે વિશિષ્ટ પક્ષીને ઓળખતું થાય થાય છે અને તેમના નામ તથા ગુણધર્મોના ફેરફારો જાણે છે. એવું આવેગાત્મક ક્ષેત્રમાં પણ જોવામાં આવે છે. શરૂઆતમાં તે બધા અપરિચિત પદાર્થો તથા પ્રાણીઓનું પ્રાણીઓથી બીતું થાય હોય છે, પરંતુ ધીમે ધીમે તેનો ભય કેટલાક વિશિષ્ટ પદાર્થો અને પ્રાણીઓ પૂરતો સીમિત થઈ જતો હોય છે. તો વિકાસ સામાન્યથી વિશિષ્ટ તરફ છે. પહેલો વિકાસ છે એનો સામાન્ય વિકાસ હશે, એનામાં વિશેષ રૂપે એટલું, હા, કેટલાક એક્સ્ટ્રા ઓર્ડિનરી બાળકો હોય તો એની વાત આખી અલગ છે, બરાબર. જે રીતે આપણે પેલાને જોઈએ છીએ કે ભાઈ નાની ઉંમરની અંદર આઠમા ધોરણની અંદર જ હતો ત્યારે પૂરા વિશ્વનું ભૂગોળ જાણતો હતો કૌટિલ્ય નામનો વિદ્યાર્થી, કૌટિલ્ય નામનું બાળક, બરાબર. એ પછી તો એ અમિતાભ બચ્ચનની સામે કેબીસીમાં પણ રમે છે, બરાબર. પણ એવા એક્સ્ટ્રા ઓર્ડિનરી બાળકોની વાત આખી અલગ છે. પરંતુ સામાન્ય રીતે જનરલી આપણે એવું કહીએ તો કે ભાઈ બાળક છે તો એનો એનો વિકાસ છે એ સૌપ્રથમ એનો સામાન્ય વિકાસ થતો હોય છે, બરાબર. દાખલા તરીકે ભાઈ ભાંડું છે, કાકા બાપાના ભાઈ બહેનો કે આવા કોઈ નાના બાળકો હોય ત્રણ બે ત્રણ વર્ષના, એવા સમયે તે પોતાને પણ સગા ભાઈ બહેનો ઓળખતા હોય, પણ ધીમે ધીમે એનો જેમ વિકાસ થતો જાય છે પછી એને ખબર પડે છે કે આ મારા પિતરાઈ ભાઈ બહેનો છે, બરાબર. એવી જ રીતે કોઈ પણ આપણે અવાજ કાઢીને એને શીખવીએ છીએ તો એ એક સામાન્યનો વિકાસ છે. એ અવાજ કાઢે કે ભાઈ દાખલા તરીકે બિલાડીનો અવાજ કાઢે છે ને એ બિલાડીનો અવાજ એ ઓળખી જાય છે, બરાબર. આ એક સામાન્ય વિકાસ છે. પણ એને દરેકે દરેક આવા મૂંગા પશુ પક્ષીઓ છે એનો અવાજ એને એક સરખો ત્યારે લાગતો હશે, પરંતુ જેમ જેમ એની ઉંમર વધશે એવી રીતના તે બિલાડીનો અવાજ કેવો, કૂતરાનો અવાજ કેવો, એનો ભેદ પારખતા તે શીખી જશે. એવી જ રીતે પક્ષીઓ ઉડે છે તો પક્ષીઓના ભેદને પણ પારખતા તે શીખી જશે, બરાબર. એટલે ધીમે ધીમે એનામાં કેટલાક એવા ભય રહેલા છે, આ ભય પણ ધીમે ધીમે કરતા દૂર થતા હોય છે. એ પછી વિકાસ અને વૃદ્ધિ મસ્તિષ્ક તરફથી પગ તરફ ગતિ કરે છે. માનવ વિકાસ છે તો એના ક્રમની એક વિશેષતા છે કે ગર્ભાવસ્થા પછી જન્મ લે છે, એવી રીતના પોતે વિકાસ સાધે છે. માણસના મસ્તિષ્કથી લઈને પગ સુધીનો વિકાસ છે કે પગ તરફનો વિકાસ છે સાધતો જોવા મળતો હોય છે. એટલે કે જન્મ સમયે શરીરની જે કંઈ લંબાઈ છે એ આશરે દાખલા તરીકે વીસ ટકા લંબાઈનું મસ્તિષ્ક ધરાવતું હોય તો એ પુખ્તા અવસ્થા દરમિયાન પણ એની અંદર આઠ ટકા લંબાઈની અંદર વધારો થાય એવું પણ જોવા મળતું હોય છે, બરાબર. એટલે કે એ જ્યારે પુખ્ત વય એનામાં આવે છે બાળકની અંદર, એવા સમયની વિકાસની વૃદ્ધિ છે એ મસ્તિષ્ક તરફથી પગ તરફ ગતિ કરતી, પણ આમ જનરલી સામાન્ય કહીએ તો ઉપરથી નીચે તરફ એની એનો વિકાસ છે જોવા મળતો હોય છે, બરાબર. એક ગીતાજીના એક શ્લોકની અંદર પણ લખેલું છે, બરાબર, કે એક માણસ જ એક એવું પ્રાણી છે કે જેની શાખાઓ ઉપરથી નીચે તરફ વિસ્તરેલી છે. માણસનું મૂળ છે એ ઉપર છે એટલે કે મગજ, અને એની નીચેની શાખાઓ છે વિસ્તરેલી છે, બરાબર. એટલે એવી રીતે માણસના મસ્તિષ્કથી લઈ અને પગ તરફની ગતિ કરતો જોવા મળતો હોય છે. પણ માણસ સિવાયના બીજા કોઈ સજીવને આપણે જોઈએ, દાખલા તરીકે વૃક્ષ, તો એ નીચેથી ઉપર તરફ પહોળાય છે, એટલે કે એનું મૂળ છે એ નીચે આવેલું છે, જમીન ઉપર છે, જમીનની અંદર છે એનું મૂળ છે. જ્યારે માણસનું મૂળ છે એ ઉપર આવેલું છે, એટલે ઉપરથી નીચે તરફ એ વિકાસ કરતો જોવા મળતો હોય છે. વિકાસ અને વૃદ્ધિ એની ઉપરથી નીચે તરફની હોય છે. બસ મિત્રો, આજના વિડીયોની અંદર અહીંયા સુધી જ. આવતા વિડીયોની અંદર આપણે બાકીના ચોથા નંબરના લક્ષણથી છે એનો આપણે અભ્યાસ કરીશું. ખૂબ ખૂબ ધન્યવાદ.